નું ઘર આવશે, ખાવા પીવાનું બધું બાકી છે.
ખાવા પીવાનું બધું.
આ તો ખાલી આ હાથી એક બન્યો છે. માર્કેટમાંથી આવી ગયો છે સામાન લઈને. શું લઈ આવ્યો?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમીને થઈ ગયા છે ફ્રી, અને હજી જમી લીધું ને ત્યાં જ આ લોકો જો અહીંયા બાફેલ માંડવી પડી ને તો પાછા ખાવા માંડ્યા. એટલી વારમાં ભૂખ લાગી ગઈ.
ભૂખ નથી લાગી. આ જમીન આ થોડુંક મુખવાસ તરીકે અમે ખાઈએ છીએ. સારું.
માંડવીનો મુખવાસ.
હમ
અને અહીંયા જો આપણે મસ્ત માંડવીનો ઢગલો પણ આવી ગયો છે વાડીએથી. ને હવે આને છે ને આપણે સાફ કરવાની છે, કેમ કે આમાં ધૂળ ને ડાખરા ને એવું બધું હોય ને એ આખો ઢગલો સાફ કરી કરી અને પછી આપણે અહીંયા ઢારિયામાં ગયા વર્ષની જેમ બધું કરવાનું છે. તો હાલો બધા લાઈનમાં બેસી જાઓ. અહીંયા જો જગ્યા કરી દીધી મેં.
હાલો હાલો, મારે જાવું, મને નીંદર આવે.
હાલો. હા, આ ઢગલો દેખીને નીંદર આવે, ઢગલો દેખીને તાન ચડવું જોઈએ. હાલો હવે માંડવી ઘેરાવી તો ફટાફટ સાફ કરી નાખીએ.
મને જોઈને જ નીંદર આવી ગઈ.
મમ્મી, મને તો ઉતાવળ થાય કે કઈ આ સાફ કરવી.
હા, દિત્યાને બહુ ઉતાવળ છે. દિત્યા હવે અહીંયા જ રમે છે. અને મમ્મી ને માયાબેન ને પપ્પા ની ત્રણેય ગયા છે વાડીએ, કેમ કે આજે ઘરે તો અહીંયા કામ હું કર્યા કરું ને એ લોકો કે માંડવી ખેતરમાં છે તો એ વીણે છે અહીંયા માંડવી.
તો આજે આપણે બેસતા વર્ષની તૈયારી કરવાની છે. તો સૌથી પહેલા તો આપણે બેસતા વર્ષ માટે થોડીક મીઠાઈ લેવી પડશે. તો એ મીઠાઈ લેવા માટે આપણે માણસને મોકલશું, ઝોમેટો રાઈડરને.
હમ
ઝોમેટો નો બ્લિંકિટ વાળા આવે.
હા હા, તો એ છે ને મીઠાઈ લઈ આવશે અને પછી સાંજે કંઈક જમવાનું બનાવવાનું છે આવતીકાલે.
આજે. હા, બાકી કાલે તો આપણે ભજીયા ચાર પાંચ જાતના ખાઈ લીધા, પછી રોજ રોજ એવું ન ભાવે.
પછી પાછું કોણ અહીંયા ઘરે થઈ જાય લેવા જાય?
આજે એક દિવસ જવા દે, આવતીકાલે પછી પાછું કંઈક નવીન બનાવશું.
આ છોકરો છે ને દિત્યાના વિડીયો જોઈ છે. તાર નામ મયંક.
મયંક.
મયંક દિત્યાના વિડીયો જોઈ છે અને દિત્યાને મળવા આવ્યો છે અમારા ગામમાં.
હમ વેકેશન છે એટલે અહીંયા આવ્યો હશે ને વેકેશનમાં કા એવું કઈ લઈને ન આવવાનું હોય.
ચોકલેટ લઈ આવ્યો, <laughs> લઈ પણ લીધી દિત્યાએ.
હા, દિત્યા ના ન પાડે. Thank you તો કહી દે દિત્યા.
Thank you.
ચલો તો અતુલ અહીંયા છે ને માર્કેટમાંથી આવી ગયો છે સામાન લઈને. શું લઈ આવ્યો?
પાણીપુરી અઢીસો પૂરી લીધી, કારણ કે માણસો જ આપણે બહુ વધારે છે.
ખાધોકડા માણસો છે. પાણીપુરી લઈ આવ્યો છે.
અને મીઠાઈ મીઠાઈ ના કલર તો ભૂલાઈ ગયો.
કલર ભૂલાઈ ગયા ને?
એક વસ્તુ ભૂલી ગયો, એને યાદ કરતો કે ભૂલાય પણ એ ભાભી લીધે
કલર ભૂલાણા. હા,
હા, મારે લીધે કાંઈ.
ખમણનું મને એને ઓલું કર્યું ને અચાનક, એટલે
કલર જો સફેદ કલર આમાં ગામમાં લેવા જવો પડશે તને.
એ ઓલા એના નસીબમાં જ હતું. ઓલું
હા,
અને આમે આને ઈચ્છા જ હતી અહીંથી લેવાનું હતી, ત્યાંથી નથી લેવાનું.
કોણ હતું ના પૈસાનું બંડલ જ્યાંથી મળ્યું રસ્તે ઉપર લીધું.
તો વાંધો નહીં, મેળ પડી ગયો.
મીઠાઈ લીધી ત્રણ પ્રકારની.
ક્યાં ત્રણ પ્રકારની મીઠાઈ જોવા દેતો? હા
નીચે કરો તો, નીચે કરો તો મને દેખાડો તો. આવો થોડી.
એ બાપા, તું અટાણે ખામા એ
હા, અને આની પેલા ઓલી ઓલી મીઠાઈનું નામ શું છે ખબર છે?
બરફી છે
અંજીર ડ્રાય ફ્રૂટ બરફી.
આપણે આની પેલા લીધી હતી ને, એ મસ્ત હતી રોલ વાળી, ખબર?
હા, ઓલી નથી કે અંજીર ડ્રાય ફ્રૂટ બરફી એ નહીં, આ નતો, આના ઓલામાં આવી.
મને દેખાડો તો.
આ લઈ આવ્યો
દિત્યા નથી બતાવતી આમ હાથમાં.
હા, આ શું છે?
મને દે.
આ પનીર પાક
પનીર પાક, ટોપરા પાક.
પનીર તમને નથી ભાવતું.
તમારા હાટુ, મેં મારા હાટુ લીધી.
બીજું ઓલી લેવાય ને બધી મિક્સ મીઠાઈ આવે.
મારા હાટુ ત્રણ ત્રણ લીધી. એ નો હારી હો ભાઈ, એમાં કંઈક
એ તો કોઈ દી નો લેવાય.
એમાં બે હારી આવે ને
અલગ જ આવે.
હા હા, પછી ઓલા રોલ ને અંજીર રોલ ને એ મસ્ત આવે.
પાંચ તો નથી હારી આવે.
એ તો અલગથી
એટલે બે
એક આવે ખાલી.
લેવા હોય તો દે આપણને અલગથી.
હાટું આપણે
હા તો અલગથી તો તમે કેટલો જોતો, એક જોતો દેખાઈ દે, તો વેચવા જ બેઠા છે.
એ તો એમનેમ સાવ તો ખાવાય દે અહીંયા.
હા, એમનો ખાલી ટેસ્ટિંગ કરે હોય ફ્રીમાં દે.
તમારે અહીંયા જોઈ ને પાંચ દુકાનમાં આટો મારી લેવાનું, થોડું થોડું ખાઈ.
હાલો આટો મારતા હું માર્કેટમાં એમ કરી.
કાજુ કતરી નથી. કાલ મહેમાન હાટું રે તો સારું, નકર મને ચટાણ ચટાણ ખવડાવી.
પેલા ઘરના છોકરાને ખાવા દેવાય. ઘરના છોકરા, હા ઘરના છોકરા ઘંટી છાટે ને બહારના લોટ ખાય.
ઘરના ઘંટી સાથે વાળો.
બહારના લોટ ખાય
મહેમાન તો પોતાના ઘેરે ખાઈ લે. હું હોય અહીંયા
એટલે તો આ મગાવ્યું જો ઘરના હાટું તો.
ઘરના હાટું મીઠાઈ છે, મહેમાન હાટું તો મૂકવા, મહેમાન હાટું મૂકવા.
તો પછી મહેમાનને મૂકવા સાપાય.
કાલે આપણે મોટો પ્રોગ્રામ કરવાનો છે પાણીપુરીનો, જેને પણ ખાવી હોય ને આવી જાજો કાલ.
મમ્મી, મને કાજુ કતલી ખવડાય.
ચલો હવે છે ને આપણે અહીંયા રંગોળી બનાવવા માટે હેરુનું કાર્ય પૂરું કરી દઈએ. જો અહીંયા એટલામાં હાથી આવશે, અહીંયા હાથીને શું કહેવાય ખાવાનું બધું ઘાસ ને વા એને રહેવાની જગ્યા, સમજાણો?
ખાવાનું તબેલો તબેલો.
તબેલો, આ હાથીનો તબેલો.
આ એનું ઘર.
ક્યારનો મહેનત કરતો હતો તે બે ત્રણ વાર છેકા પછી ફાઇનલી આપણો હાથી થોડોક બને એવું મને લાગે છે. હજુ આને હરખો કરવો પડશે.
નરેશભાઈ, અમે એ નથી સમજાતો, આ શું છે?
એનો દાંત છે પણ હજુ આમ ભેગું અહીંથી બધું કરવું પડશે મોટું.
દાંત છે.
એ દાંત તો આ કંઈક હશે વધારાનું, એ મને નથી ખબર હો ભાઈ. ચલો તો ફાઇનલી આપણો હાથી અહીંયા બનીને થઈ ગયો છે તૈયાર. થોડોક નાનો લાગે છે પણ એ આવતા વર્ષે મોટો થઈ જશે. હા હજુ બચવું છે, થોડોક આવતા વર્ષે મોટો થશે.
બસ શું છે?
હજુ આજુબાજુ ડિઝાઇન આવી જશે. હવે જો હાથી તો થઈ ગયો ને હવે છે ને આપણે કલર આમાં વ્હાઈટ એટલો જ છે, આમ તો એટલો તો થઈ જાય હો.
ઓ બીજી લાઇનિંગમાં નહીં જોયું
હું તો બીજો લેતો આવું. કેટલા કિલો લઈ લઉં?
પછી તો એ જોઈ લ્યો હજી કયા કયા કલર ઘટે છે.
હવે છે એ આ જ કલર બધે વાપરવાનો હોય,
પછી બે બે વાર નો એમ નહીં, બીજું કંઈક પેટર્ન આવશે ને ડિઝાઇન.
એમાં ઘાસ ને એવું બધું, મહાવત ને ઘાસ.
હાથી હાથી નો કહેવાય ને મદનિયું કહેવાય. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને અહીંયા જો નરેશે છે ને હાથીભાઈને દોરી લીધા હતા, બેઝ બનાવી લીધો હતો અને માયાબેન કલર પૂરવા બેસી ગયા છે અને રંગોળી કરતા હતા અને લાઇટ પણ વહી ગઈ છે. જો સાવ ચારેકોર અંધારું થઈ ગયું છે. પછી અહીંયા પપ્પાએ જો એક જુગાડ કરી દીધો અમને લેમ્પનો, કેમ કે આપણે અંદર લાઇટ છે ને તો એમાંથી પાવર લઈને, એટલે આપણે જો અહીંયા મસ્ત અંજવાળું થઈ ગયું છે. હવે લાઇટ જ્યારે આવે ત્યારે ટેન્શન નહીં. અને અમારા દિત્યાબેનને પણ અહીંયા જો અમે આજ પાંચ કિલો કલર લઈ દીધા હતા, તેમાંથી બેસી ગયા છે જો રંગોળી કરવા. કા દિત્યા, કેટલા મસ્ત કલર છે તારા, પચરંગી બધા કલર આવી જાય એમાં. કા અલગ અલગ કોણ પૂરે, આમ જ પૂરાય. વાવ.
અંજુ માં.
એ હાલા.
ચાલો માયાબેન એકલા એકલા કલર પૂરે છે ને તો મને કે મને કલર પૂરવા લાગો, એકલા એકલા હું કઈ પૂરી લઈશ. તો આપણે પૂરવા લાગીએ. હવે નરેશ બેઠા બેઠા ચેકિંગ કરે કે બરાબર.
ચેકિંગ ક્યાં હજુ આ બધું પાટનો ઓલો નથી કરવાનો અહીંયા મોટો.
હા, જે મારે છેટમાં સુધી રંગોળી કરવાની છે, ખાવા પીવાનું ને બધું.
અહીંયા હાથીનું, અહીંયા હાથીનું ઘર આવશે, ખાવા પીવાનું બધું બાકી છે. આ તો ખાલી આ હાથી એક બન્યો છે, પોરો ખાવ, પોરો ખાવા ત્યાં.
હાલો તો એ બની જાય પછી તમને બતાવીએ અમે શું કરીએ.
જો હવે છે ને હાથીનો અહીંયા દેખાવ આવે છે બહુ મસ્ત નો બનતો તો ત્યારે મને એવું લાગતું હતું કે હાથી બનાવવો અઘરો છે, પણ બે વાર ચેકી નાખ્યો એટલે ત્રીજી વાર સારી રીતના થઈ ગયો. અને અહીંયા દિત્યાએ મસ્ત રંગોલી બનાવી હતી, જે એને ચોથી વાર રંગોલી બનાવી છે, એટલે મમ્મી ફરીથી એના માટે નવા કલર લઈ આવ્યા છે. જો દિત્યાના નવા કલર આવી ગયા. વાહ દિત્યા વાહ, કોંગ્રેચ્યુલેશન. અહીંયા આપણે યુટ્યુબની રંગોલી બનાવવાની છે, એટલે એ પણ ડ્રો કરીને થોડું ઘણું રાખ્યું છે.
કાલ અમે એટલા આખું બોક્સ ભરીને ફટાકડા ફોડ્યા ને તો એને નહોતા ફોડવાના. આજ કોઈ ફટાકડા નથી ફોડતું ને તો હવે એને ફટાકડા ફોડવા છે. ઊંધી ગાડી હાલે અમારી.
હાલ રડી લાલ,
રડો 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 રડો.
હાથી બની ગયો છે બહુ મસ્તનો. મને જ્યારે બનાવતો હતો ને ત્યારે એવું મને નતું લાગતું કે આવો હારો બની જાય. જો અહીંયા છે ને હવે મેન રંગોલી બનવાની ચાલુ છે, યુટ્યુબની રંગોલી. અહીંયા ઇન્સ્ટાગ્રામ બંધ છે. હાથીનું કાર્ય પણ જોરદાર ચાલુ છે અને બીજું એક મસ્ત કાર્ય ચાલુ છે, એ તમને દેખાડું. જો જો આવે છે બાહુબલી. આપણો ફટાકડો નથી ફીટો.
તો ખરી, પણ પપ્પા પપ્પા આ જોતા હતું તો ખરી, પણ આનું આટલું નથી.
હા હા તો વાંધો નહીં, પછી સવારે ચોંટાડી દેશું. થઈ ગઈ કે રંગોલી?
હા, જો મેં બનાવી.
વાહ, જો અહીંયા દિત્યાએ રંગોલી બનાવી ને અહીંયા મમ્મી રંગોલી બનાવે છે. તારી રંગોલી મસ્ત છે હો દિત્યા.
ચાલો તો હજી તો આપણે આ રંગોળીનું કામ ચાલુ જ છે, હજી તો ઘણો ટાઈમ લાગશે આમાં. અને અહીંયા પણ જો આપણે બધા લોગો હજી બાકી છે, કમ્પ્લીટ થાય એટલી વાર લાગશે હજી તો. તો જો આ રીતની કંઈક યુગભાઈની રંગોળી છે, મસ્ત કાનુડો દોર્યો છે, બંસી છે અને પીછા છે, મોર પીછ છે.
જો અહીંયા મમ્મી રંગોલી બનાવતા હતા ને તો એન્ટિક રંગોલી બનીને થઈ ગઈ છે તૈયાર. આજે મેં જે ડિસિઝન લીધું ને હાથી બનાવવાનું એ બહુ મસ્ત લીધું છે. કેવો હાથી મેં બનાવ્યો હે?
મસ્ત.
તો વાંધો નહીં. શું કેવું તારું મારા હાથી વિશે?
અરે હાથી જોરદાર છે. દર વર્ષે આપણે મોરલો જ હોય, આ વખતે આપણે અલગ કર્યું, હાથી બનાવ્યો.
હા, અહીંયા છે ને Jalpa Ahir vlogs.
આની અંદર કરો છે ને એને હું શું શું કરું આગળ જોઈ એમ કરું.
હા દેખાડ. હા એલા દિત્યાએ જો અહીંયા દિવાળીમાં હોળી રમી છે. ભઠ્ઠીમાં કામ કરો છો બેન? ચૂનાની ભઠ્ઠીમાં કામ કરતા હોય એવું લાગે.
હાથી છે ને કેળા ખાય. હું કેરી કેરી કેરી.
ચાલો તો હવે છે ને આપણી રંગોલી અહીંયા ફાઇનલ થઈ ગઈ છે. જો આ પ્રકારનો હાથી બન્યો છે, આજુબાજુની ડિઝાઇન બની છે, અહીંયા હેપી ન્યૂ યર લખ્યું છે અને અહીંયા like, share, subscribe, Instagram, YouTube, Instagram Jalpa Ahir vlogs, Ditya ki Duniya. Facebook આપણે કાઢી નાખ્યું છે, કેમ કે ફેસબુક અમારું પેજ મોનિટાઇઝેશન નથી કરતું એટલે. ના ના એવું નથી, આમાં અહીંયા જગ્યા ને એવું બધું નહોતું, બહુ પછી રાત મોડી થઈ, મોડું થઈ ગયું હવે, એટલે હવે પછી એટલું રાખ્યું છે.
હા, હજુ સવારે વહેલું ઉઠવાનું છે ને, અત્યારે સુવામાં મોડું થઈ જાય એટલે વાર લાગી જાય. એટલે આટલું તો ઘણું, જેટલું આપણે શું કે જેટલું આપણે હા એટલું આપણે લાંબી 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 રંગોળી છે એટલે અહીંયા સુધી પુગાડી દીધી, ઘર જ્યાં સુધી થાય ને પૂરું ત્યાં સુધી.
ત્રણ દીમાં નહોતું કર્યું એટલું આજે કર્યું.
હવે છે કે આવતા વર્ષે નહીં, હજી દેવ દિવાળીએ દોરશું રંગોળી, પણ ત્યારે એટલી બધી મોટી ન હોય, નાની જ હોય. એટલે આજે છેલ્લો દિવસ છે રંગોળી દોરવાનો.
બરોબર, માયા બેને સૌથી મોટું કામ કર્યું છે.
હા, માયાબેને હાથીમાં વધારે સહયોગ આપ્યો છે.
હમ હમ
ચાલો તો આપણે રંગોળીનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે ને અત્યારે તમને ફટાકડાનો પણ અવાજ આવતો હશે, હજી ફટાકડા ફૂટે છે.
અત્યારે કોક સાડા બાર વાગે સાડા બાર વાગે કોક ફટાકડા ફોડે.
નવું વર્ષ ચાલુ થઈ ગયું છે નરેશ, તો નવા વર્ષના તમને બધાને હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ. અને હવે છે ને બહુ મોડું થઈ ગયું છે અને સવારે પણ વહેલું ઉઠવાનું છે અમારે, કેમ કે નવું વર્ષ ચાલુ છે એટલે.
હા હા,
તો હવે આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ.
ચલો આપણે અહીંયા આ વિડીયોને એન્ડ કરી દઈએ ને, અને આ જો મસ્તની રંગોલી પણ બની ગઈ છે આપણી.
ચાલો તો વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Happy New Year.